હા, અમારો બધો વિડીયો મૂકવાનો એનો ન આવે, આ દાંત કાઢવાનો હોય એ ન આવે.
હજી મમ્મી હાટુ એક બૂટ લેવા જવાના છે, ફર્સ્ટ ક્લાસ એક બૂટ ગોતી દેવાના છે અને પછી મમ્મીને રનિંગ માટે લઈ જવાની છે, એટલે એક બૂટ ચોઈસ કરવાના છે. આ રવિવાર વાત મમ્મીને એક બૂટ લઈ જવા છે.
અત્યાર દીના ન લેવાય, દિવાળીની હજી વાર છે.
લઈ લેવાના તારે બૂટ, રાખી દેવાના, પછી તારે પહેરવાના.
અત્યાર દીના લઈને પાછા મારે હાસવા ને આખું ચોમાસું કદાચ દિવાળીએ ન લઉં, નવી નવી ફેશન આવતી હોય.
હેલો આવરી welcome my vlog. તો ગમે એટલે પ્રયત્ન કર્યા છતાંય ઉંદરડાનો ત્રાસ એટલો વધી ગયો છે કે મમ્મી ઘંટીનું નવું કવર લઈ આવી હતી, છતાં પણ એ કવરે કાપી નાખ્યું છે. તે કવરે મમ્મી અત્યારે કાઢીને મૂકી દીધું છે અને ઘંટીને આમને મૂકી દીધી છે. ચડાવ્યું હતું મમ્મીને એમ હતું કે બધી ઉંદરડી વહી ગઈ છે, હવે ઉંદરડી વધી નથી, એક બે ઉંદરડી હજી બાકી રહી ગઈ છે, હજી વસ્તુ કાપે છે. અને નવું કવર લીધું હતું ને એને થોડુંક સાઈડમાંથી ને થોડુંક ઉપરથી બે સાઈડથી કાપી નાખ્યું છે, એટલે હવે કવર ઉતારીને મૂકી દીધું છે. એટલે હવે નવો પ્લાન બનાવવો પડશે ઉંદરને પકડવાનો, નકર હજી ઘણી બધી વસ્તુ કાપી નાખશે.
ઉંદરડાનો બહુ ત્રાસ છે, નવા નવા કવર કાપી નાખે, ગમે એ વસ્તુ હોય કાપી નાખે છે. હવે એક ઉંદરડી રહી ગઈ છે, ક્યાંથી આવે છે એ નથી ખબર, બહારથી આવે એટલે બહાર પાંજરું મૂક્યું છે અત્યારે.
એટલે ખબર પડતી નથી, આ ઘરમાંથી પકડીને આમ બહાર મૂકી આવી, એકાદ બે ઉંદરડી પાછી નવી આવી જાય છે, તો ખબર નથી પડતી કઈ રીતે ઉંદરડી આવે છે અને ક્યાંથી આવે છે. હજી રહસ્ય છે તે હજી ગોતવાનું છે, પછી ખબર પડશે ક્યાંથી ઉંદરડી આવે છે. તો હવે થોડું ઘણું ધ્યાન રાખવું પડશે અને પિંજરામાં એ ઉંદરડી પકડવી પડશે.
અને શરત કહે છે કે મને બહુ છીંક આવે છે, પણ <laughs> શેની લીધે આવે એ નથી ખબર. કે તારું શાક ઉડે છે એ મૂક ને કા એનું આવે તો ન મૂકે, કેમ એનું ન આવે.
એટલે મારે વસ્તુ કાંઈ નહીં મૂકવાની, મમ્મીની આવે ને બાકી cut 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 નાખવાનું.
વાહ, અમારો બધો વિડીયો મૂકવાનો એનો ન આવે, આ દાંત કાઢવાનો હોય એ ન આવે.
હજી મમ્મી હાટુ એક બૂટ લેવા જવાના છે, ફર્સ્ટ ક્લાસ એક બૂટ ગોતી દેવાના છે અને પછી મમ્મીને રનિંગ માટે લઈ જવાની છે, એટલે એક બૂટ ચોઈસ કરવાના છે. આ રવિવાર વાત મમ્મીને એક બૂટ લઈ જવા છે.
અત્યાર દીના ન લેવાય, દિવાળીની હજી વાર છે.
લઈ લેવાના તારે બૂટ, રાખી દેવાના, પછી તારે પહેરવાના.
અત્યાર દીના લઈને પાછા મારે હાસવા ને આખું ચોમાસું કદાચ દિવાળીએ ન લઉં, નવી નવી ફેશન આવતી હોય.
દિવાળી નકર એમ કહે કે અત્યારે બૂટ નથી, બૂટને બદલે એક સાડી લઈ દે, પાછું મમ્મીનું માઇન્ડ ચેન્જ થઈ જાય, એટલે એના હિસાબે અત્યારે કહું છું.
સાડી તો એક છોકરો પણ દિવાળીએ લેવાય નહીં, પણ બૂટ અત્યારે ન લેવાય, હાસવા પડે. પણ તું મને દિવાળીએ લઈ દે ને તો મારે હાસવા ન પડે, સીધા દેહમાં પહેરીને લઈ લેવાય એમ. એમ
હવે પ્લાનિંગ તો કરે છે, પણ દિવાળીએ આવે અને દિવાળીએ ગામડે જાય પછી ખબર પડે કે મમ્મી એક્સરસાઇઝ ચાલુ કરે છે કે ત્યાંથી ઊંઘ ખેંચવાનું ચાલુ કરે છે, કેટલી ઊંઘ કરે છે. કારણ કે 11-12 વાગ્યા સુધી તો મોબાઈલ જોવે, નેટ હાલે નહીં હાલે, પછી ઘડીક ફોન જોવે ને પછી બહુ નેટ હાલતું બંધ થઈ જાય ને નેટવર્ક હાલતું બંધ થઈ જાય ને.
મારામાં નેટ ન હોય, પછી તાર પપ્પા હોય એનું નેટ વાપરું, ન હાલે તો હોઈ જાય. રાતે થોડું જવાય, દિવસે જવાય.
પપ્પા, મમ્મી, ભરતભાઈ, ગોપાલ, નિકુલ બધા, મતલબ બધા જાગતા, હું એકલો જ હતો વહેલો. બધા જાગતા ને પછી હું કોને હોઈ જાવ ને એમ કે હજી વાર છે, વાર છે, એમ કરી કરીને બધા જાગે ને બધાનું નેટ હાલતું બંધ થાય ને 12-1 વાગે ત્યારે બધા હોવે ને પછી સવારે 9-10 વાગે.
10 વાગે સુધી આમ સૂર્યનારાયણ ચડે ને તે ઉઠે.
હા,
પછી એમ કે હવે તડકો થયો, ભાગો. તે ભાગે. ત્યાં સુધી તો પડ્યા રે.
પછી ભાગે અને પછી ખાઈ પીને પછી ક્રિકેટ રમવાનું ચાલુ થાય 12, 11, 12 વાગે.
12 વાગે.
પછી 12, 11, 12 વાગે ને પછી પાછા એમ કે હવે તડકો થઈ ગયો, બપોર પછીનું રાખે, બપોર પછીનું રાખે પાછું.
આમાં હવે પછી એમ તમે એમ કહો ક્રિકેટ રમવાનું 11 વાગે, હવે 12 વાગે સવારમાં રમે માણસ ટાટે પર. આ તો તડકાનું બધું.
એ તો હવે જાય ને ત્યારે જોઈ છે. વિડીયો પસંદ હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો.
મને.